એટલે આ મારા ઓછા મજૂરી હજુ આવ્યા છે એમ નહીં શીખબર. આજ મેં અઠવાડિયું થયું તો હજુ એ કંઈ હમણાં વાળતા નથી. હવે શું કરવું મારે? હવે એમને પૈસા મોરથી લઈ ગયા છે પાછા. હવે મને લાવો ફોન કરવા દે અમને એક. હલો,
હા બોલો.
એટલે ભાઈ ભવનભાઈ તમે બોલો છો?
હવે
એટલે અમારે એવું હતું કે બોરા વેણવાના છે, બરાબર?
હવે
અને બોરા પણ છે ને મોટો મોટો બોરા છે પાછા.
એમ
હોય એટલે બોરા તમને વેણતા ફાવશે
હવે બોરા તો બહુ ફાવશે.
એમ ને?
હવે
તો પછી એમ કરો ને, આપણે લગભગ બોરા વેણવા માટે દસ મજૂર જોવે છે.
દસ તો નહીં થાય, બાકી બે ત્રણ જણા અમે આવીએ હાલ તો.
એટલે પણ મારે દસ જોવે છે, હવે દસ કરી આલો સારું કહેવાય.
હે બોરા તમારે વેણી નાખશે, ચાર પાંચ મજૂર આવે અમે.
વેણી નાખશો ને પાક્કું તો બરાબર છે, નકર પછી બીજા બોલાવવા પડશે.
હો પાકું પાકું તમ તાર.
નકે
ના ના છે મારી જોડે, એમ તો આવીએ અમે.
તમને બોરા વેણતા તો આવડે છે ને આમ?
હો
બરાબર.
પણ મોટા મોટા બોરા કેવડા એમ મોટા મોટા હશે
એ તો આપણે બોરા આવી પાકા લારિયા મોઈ.
લારીમાં એ
હા
એટલે ભાઈ બોરા ઘણી જાતના આવે તો એ અહીં નાખીને આવો, પછી આપણે નક્કી કરા, બરાબર?
તો મોટા
હા તે હારું
હા તો જલ્દી આવો વેચવા.
આવો ને આવો રહ્યો
હાલો આવ્યો વાડીએ.
હો, વાડી આવી જાઓ આપણી.
યા
અઠવાડિયાથી હું ફોન કરું, અઠવાડિયાથી પણ આવતા નથી. શીખર ચેટલે પહોંચ્યા, હજુ આયા નહીં. એટલે આવે તો ખરી, લ્યો આયા આયા.
હા દેખાતા તમારે અહીંયા વેણો નતા ને આપણે.
એટલે ઓ ભાઈ કોણ કોણ આયા છો?
હા વેણ ભાઈ હસન મેટાઈને. હા
આ એક બે ને ત્રણ એમ ત્રણ જ આયા ખાલી?
હો
હે અલ્યા પણ તમે પાંચ તો લાવવા હતા.
ત્રણ તો આજને તો વેણ્યા પાંચ, પણ એમાં એવું હતું કે બે ભાઈ જતા રહ્યા, બીજે બહાર જતા રહ્યા મારા બેટા.
પણ મેં અહીંયા અઠવાડિયાથી વાત કરી છે કે આપણે બોરા વેણવાના છે, મોટા મોટા બોરા આયા છે, બરાબર?
હોવે
અને પાકા થઈ ગયા છે અને વેણ્યા વગર ચાલે એમ છે નહીં.
ના ના વેણી નાખે એમ
અને બધા બોરા બધા ભોંય પડે ડફ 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 તારે.
વેણી નાખે વેણી હસન ભાઈ બધા.
એટલે હું એમ કહું છું કે મજૂરી તમે શું લેશે મજૂરી?
હા મજૂરી તો હસન કેટલી હેડેરી
હા બે આ કરતા આવ્યો,
ખાલી હાડ હાડ તો આમ
બેન વાત કરે આપણે
અહીંયા આવો અહીંયા આવો.
થેલીમાં મારે ઘર લઈ જવા હતું.
શું
થેલી હંતાડ દે તું શેઠ.
એ ભાઈ તમે પછી વાતો કરો, આ બાજુ
આંકરે શેઠ આંકરે આમ
આમ અહીં બેહો તમે.
હા બોલો બોલો શેઠ. હા હા
હું તમને કહું છું કે અમારે મોટા મોટા બોરા આવ્યા છે, બરાબર?
હા બરાબર
હવે બોરા હાવ પાચી ગયા છે અને એ બોરા આપણે તાત્કાલિક વેણીને આપણે ગંજમાં ગંજમાં મોકલી દેવાના છે,
બરાબર. હા તો કઈ વાંધો નહીં, વેણી નાખીએ ને.
એમ ને?
હો તમ તાર છૂટ્યા.
અને આ ભાઈ કોણ છે?
એ છે
એ અમારો ભાઈ જ છે.
એને બોરા વેણતા આવડે છે ને?
હો હો ધબધબાટી બોલાવીએ.
હોવે ને કે બોરાની જગ્યાએ બીજું કંઈક વેણી ના લે.
ના ના બધા પાકા પાકા જ
હોવે
હા બતાડો એટલે બસ અમને.
લેશે એમ આમ. ખાલી તમે બોડીઓ દેખાડી દો.
વંચા આવડે તું
પણ
પણ
તું સાનો માનો રે ને.
એટલે ભાઈ એ શું કહે રહ્યા?
ઈ કાંઈ નહીં તો એમ કેરા કે એ પૈસા તો આલી દેશે ને.
આ પૈસા તો હાલ છે અમારા, આપણે ક્યાં પૈસા રાખવાના છે, મજૂરી હાલવી પડે આપણે, બરાબર?
હા
એટલે ટેન્શન કઈ લેવાનું નહીં હો.
હા હા,
હા, અને હું શું કહું છું,
તું મોરથી તું સાનો માનો તું બે, એને થોડુંક મગજ ઓછું છે એટલે પણ વાત થઈ તો પછી શું છે?
પણ તો કઈ કેવું તો ખરે ને.
હવે તું મને વાત કરી લેવા દે.
કરો વાત, કરો તમે કરો વાત. ના અમારું તો કોઈ આભારતો જ નહીં.
હા પછી બીજું શેઠ તો
કરો તમે તારે કરો, કંકુ બધા ભેરા થઈને કરો. અમારું તો કઈ આભારતા જ નહીં.
એટલે ભાઈ
મારે નથી આપવું, હું તો હેડો.
તો હા
તમે શાંતિ રાખો. એ ભાઈ પેલા જાય રહ્યા, બોલાવો તો પાછા.
ઈ ચાય ના જાય તો તમે તમે અમને દેખાડી દો બોડીયું એટલે અમે બોરા વેણી નાખીએ, બરાબર ને?
હમ પણ પેલા ભાઈને બોલાવો યાર.
એટલે એ હામતા આય, પણ હામતા તું આય તો આય.
એ મારે નથી આપવું, હું તો આ હાલ્યો ઘરે. એ મારે નથી આપવું, તમે કૂટી લો એકલા એકલા.
હા પણ તું આય તો આય, તારું કામ છે, તાર મેળે આવવાનું છે ને.
શું છે શું છે? હા
આ પર મારી વાત.
મેળા હા તો પૈસા નહીં જોઈએ, વર્ણન મેળો આવે એને ખબર પડતી.
હા, અલા એ તો હું ભૂલી
તો પછી તારે તને તાર તાર દાડીએ ન રહેવાનું.
હા તો પછી
ગયો. દાડી મજૂરીઓ હું દાડી નહીં કોનો
હા તો મજૂરી તાર. હા
હા મજૂર લાગ.
હા હારું ભાઈ, તમે શેઠ બસ
મજૂર મજૂર મજૂર.
હા
શેઠ ના થવાય મારે.
તારે.
હવે તમે તાર તમે પાકવા અમે તણી.
હવે જો હું તમને બોરા બતાવવા આવું છું, બરાબર?
બરાબર
અને બોરા વેણતા વેણતા એક એક ખાવાનું નહીં.
બરાબર.
અને જો ખાશો ને
એ તો બરાબર.
હા
તો તમારા જે મજૂરી છે ને એ કપાઈ જશે તમારી, હાજરી મળે,
તમને હાજરી નહીં હાલે કહેવાનો મતલબ.
આપણે ક્યાં ખાવા?
હા બરાબર.
બરાબર?
હે ખાવા ના પડે
હા,
હા
મને ચાલશે ને, હું તો હું હાલ્યો માનું છું.
પણ તું સાનામાં નરે ને શેઠ કે આપડા ભેગા ને ભેગા
તમે બુડો ક્યાંથી પકડી લાયા આ માણસને?
આ મજૂર જ નતા માર જડે. આ મને
મજૂરી નતા આ નેટ લાયા હે. ભવને કીધું ને કે આ ચાય મજૂરી જડતા જ નથી ને.
હા, એ તો મેં સારું કહેવાય કે આ ભાઈ ભવનભાઈ ને એમનું નામ, અહીંયાને મેં ફોન કર્યો ને
હોય.
ફોન કરીને
તારે વળી આ મજૂર આટલા આવ્યા છે.
અરે તમારે ધબધબાટી બોલાવો, હાલો ને વેણી નાખીએ તમારે.
હેડો આપણે તો તમને બતાવો, હેડો હેડો.
હાલો હાલો છે.
હા હા હા.
ઓહો, બોરો તો બહુ પાછા મારા છે. એટલે પણ મજૂર ક્યાં ગયા? આવતા હતા ને. અલ્યા જલ્દી આવો, હાડો હાડો.
હવે હવે
આ બોરા વેણો.
હેડો ને હેડો ને.
અરે
આને બોલાય ને બરાબર.
અરે બોરા છે બરાબર, એકે બોરો બગડવું ના જોવે અને ખાતા નહીં.
બરાબર. એકેય નહીં ને, એકેય નહીં ને.
ખાશો ને તો તમને મજૂરી મળશે નહીં, બરાબર?
હા બરાબર બરાબર. પાકું પાકું.
હા તો હું આવું છું અને તમે વેણો.
બરાબર બરાબર.
હે હા, બોડી કાપીને વેણ્યા હોય તો તો હા હું તો કાપડ લે.
પાકું ના વેણે પાકા.
હે ખાવાનું તો ના પાડી, બીજું ભલે ચાલે.
ઈ પછી હા ઈ પછી વાત મારી વાત સાંભળ પેલો.
તમે વેણા જપા થઈ.
એ ખાવાની ના પાડી
ના લા ખાવાના
તો તો કેમ ના પાડે?
અલ્લા તમે આમાં ને આમાં શાંતિ ચપ્પલ નાખશે આવી ગયા.
શું કરો છો?
આ ચીબડા હું તો એટલે સાફ કરતો હતો હું તો મેં ક્યાં ખાધું હે?
મેં શું કીધું છે કે આ તો આ શું આ શું દેખાય યાર કાચેલું?
બટકું જ ભર્યું હોય તો
આ શું છે? આ
એ તો હું જોતો તો
આમ જોવાનું, મજૂરી કપાઈ જાય છે.
તો બટકું જ ભર્યું હોય નહીં.
પેલું બટકું જ ભર્યું, ખાધું ક્યાં હે?
હા તો હવે આખું ખાઈ જાવ. હવે
પણ કપાઈ છે ને કાપા
ના, હવે નહીં કાપું. અને બીજી વખત ખાશે ને બીજી વખત તો બધા કપાઈ જાય છે, બરાબર?
હમ હેલા આ આવા શેઠ નથી લાવ્યા તો ના પડે વખત પૈસા કપાઈ જશે બધા.
પણ ત્યારે કેવું પડે ને કે અંદર જીવડા હતા, જોવું શું કે એમ કેવાય ને તારે.
એટલે આ તમે વાતો ના કરશો અને બોરા વેણો.
હા હવે
વાતો કરવા આવ્યા છો, બોરા વેણવા આવ્યા છો?
ખાવા ના પડી ક્યાં ભરન ક્યાં ના પડી છે?
મારી વાત સાંભળ,
હા
ગીચા ભલે ગીચા,
આ ભર્યું, આ જો
બસ તો પાછા ખબર ના પડે. ઈ તો આમ જ્યા જ્યા જ્યા
હા તમે
એટલે આ મારા આવશે પણ હજુ આવીને મંડે ને મંડે રહે તો. એટલે હવે બીજે જો, બીજે પેલી બાજુ બોરી અહીંયા કને અહીં વેણી જાય કે ના વેણી જાય?
હાલો આપણે ઓલી કરી
જો પેલી બાજુ એક જગ્યા ને એક જગ્યાએ બસ મંડે મંડે રહેવાનું.
ચીરલો ને થોડા કાંટા લાગે છે મને.
એમ પાછા ફરી ગયા.
હે તો કે તો ની શેઠ ની બરાબર ને?
હું પાકા પાકા જ વેણો આપણે હમણાં તે ગેણી લીધા.
શું કરો તમે?
બોરા વેણું
એટલે આ ઉભા તો ઉભા તો બેઠા બેઠા બોરા નહીં વેણવાના. આ ઉભા ઉભા વેણો, ઉભા ઉભા.
પણ શેઠ શેઠ કોમાં પડે એ તો વેણું કે નહીં?
પેલા ઉપરના વેણો, પછી ભયના વેણો. એટલે ક્યાંથી આવા માણસો આયા છે? મજૂર ક્યાંથી લાયા તમે આવા?
આ શું કરેલું હે?
હું રહું
તારી ગયા છે તારી.
પણ તું સાનો સાનો રેતો નથી.
અલા તમે બે તો વધારે ધરાતા નહીં એક બે.
એટલે આ ભવનભાઈ અહીં આવો.
હો
આ મજૂરો કામ કરતા નથી, બરાબર?
હા એ વાત સાચી,
બોરો કે વેણતા નથી, તો મારે તો મફતની મજૂરી આલવાની
એ વાત સાચી. રાજને બી જેમ થાય એમ રાખો, છોકરા ગરીબ છે તો
ના. હું તો તમારામાંથી પગાર કાપી લઈશ,
અરે ના ના ફોડો આમ તમે જોવરા જ છે ને, આમ વેણીએ તો સારા.
મારે શું કરવું કહો.
તમારી મજૂરી કપાઈ જાય છે એટલું યાદ રાખજો.
અલા ભાઈ તમે નાનક મજૂરી તો કામ કરો છો.
અને આ છે ને આ બોરાના પોટકા બાંધીને અને આપણે ખળપ નાખી આવજો,
હે
હા તો બરાબર, હાલો
બરાબર.
બરાબર? હું જઉં છું હવે.
બરાબર.
હા
હા.
હે હે કંજૂસ શેઠ લાગે નહીં?
હા ભૈયા, કામ કરાવવું હોય તો પછી પૈસા અહીંયા દેવાના.
તો બોરો તો ખાવાય નહીં દે તો ખાવાય.